બાટલો મિત્રો કમસે કમ પંદર અઢાર કિલો બાટલો મિત્રો, અઢાર કિલોનો. તો ચલો આપણે ટ્રાય કરીએ રે કે નહીં મિત્રો, ટ્રાય કરીએ. જો આ બાટલો ને આમ પકડી ત્રણ પડે. જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? તો મિત્રો ફાઇનલ આપણે એકદમ એકદમ રેડી. અને આજ તો માતાજીની બારસ પણ મિત્રો છે, તો આપણે બસમાં આપણે ખબર નથી મિત્રો, આપણે ટાણું પણ થઈ ગયું. તો અને પાંચ તારીખે મિત્રો રાખેલું છે, બીજા મહિનામાં પાંચ તારીખે રાખેલું છે. પબ્લિક પણ આવશે મિત્રો. તો પ્લીઝ મારા બ્લોગમાં ન હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો. તો અમારા મિત્રો દેશી ભજન કઈ રીતે થાય તો પ્લીઝ તમને હું બતાવીશ. તો ચલો હવે આપણે નીકળીશું જલ્દી જલ્દી સવાર સવારમાં. આ તો મિત્રો નવ વાગી જાય પણ ખબર પડતી નહીં મિત્રો કેવો સૂર્યાસ્ત છે. તો ચલો આપણે તમને દેખાવું સૂર્યાસ્ત કેવો થઈ ગયો. તો આપણે બાઇક મૂકી દઈશું અહીં કરે. તો ચલો હવે નીકળીશું મિત્રો હવે ફટાફટ. તો ચલો હવે નીકળી જલ્દી જલ્દી. ચલો મિત્રો અમે આવી ગયા છીએ હીરો શોરૂમમાં. જો ચલો મિત્રો આપણે જતા ઉપર હીરો શોરૂમમાં. જો ચલો ચલો મિત્રો નવો સ્ટોક પડ્યો છે. ચલો અંદર જતા હોય શું માર્કેટ છે શું નહીં. ચલો હમ હમ અરે ડીએક્સ હંડ્રેડ, આ ત્રણ અલગ અલગ મોડલ ને
આ બે એક જ છે, આ અલગ
એવું સાદું
ડિજિટલ, ઓલું ડિજિટલ, આ સાદું.
હા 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 ડિજિટલ હે, સાદું સારું ડિજિટલ કરતા. બે ડિજિટલ સાદું એટલે આમાં આ રહ્યો ને, આ રહ્યો ડિસ્પ્લે. મિત્રો ફાઇનલી આપણે જમી લઈએ. ચલો મસ્ત મજાનું મિત્રો ભીંડી, મિર્ચી, મસ્ત મજાના પકોડા, રોટી. તો ચલો મિત્રો જમી લઈએ. ચલો એકદમ મસ્ત. મિત્રો ફાઇનલી આપણે આજ પાયલને પેપર છે, તો મિત્રો આજે આપણે હું લેટ થઈ જાય છે. અને જો કેટલા વાદળ મિત્રો સાયા છે, જો વાદળે વાદળ છે મિત્રો, જો છે મિત્રો વાદળ સાયા છે મિત્રો. તો આજ પાયલને પણ પેપર છે. તો ચલો મિત્રો આપણે નીકળીશું જલ્દી જલ્દી ફટાફટ, કેમ કે દસ વાગે પેપર છે પાયલનું. તો ચલો નીકળીએ અને બે વાગે પછી છૂટવાનું હોય તો જલ્દી નીકળવું પડશે. ઠંડી પણ આજ માપે છે, બહુ ઠંડી નહીં મિત્રો. તો ચલો હવે નીકળીશું. મિત્રો જો કેટલું મસ્ત માહોલ છે, જો મોહલ્લામાં જો કેટલું મસ્ત વ્યૂ આવે, જો એકદમ મસ્ત વ્યૂ આવે મિત્રો જો. તો ચલો મિત્રો હવે નીકળીશું આપણે હવે ફ્રેશ અને પાયલ આવે એટલી વાર મિત્રો, પાયલ આવે ને સ્કૂલે પછી આપણે નીકળીએ મિત્રો. જુઓ તો ચલો. તો મિત્રો જો સવાર સવાર મસ્ત મજાની મેગી મેગી ખાશો ને તો લોટપોટ થઈ જશે મિત્રો. જો છે ને મેગી. તો ચલો મિત્રો મસ્ત મજાનો ખાય ફૂડ. તો શું શું હે તો ખાયા. ચલો.
તો મિત્રો, મેગી આપણે કાઢી નાખી છે, મસ્ત મસાલાની બની મિત્રો. ચલો મિત્રો, આપણે ફટાફટ જમી લઈએ, મેગી નાસ્તો કરી લઈએ સવાર સવારમાં. પાયલ તૈયાર થઈ ગઈ છે. પાયલ ક્યાં જાય છે?
સીઆઈટી પરીક્ષા આલવા.
સીટીની પરીક્ષા તૈયારી કરી છે ને?
હા.
એવું એમ ને? તો કેવું પાસ થાય છે કે નહીં થાય?
લાગતું નહીં કે હવે પાસ થવું, કઈ ખબર નહીં.
ક્યાં કેમ એમ ના થાય એમ કે પાસ થશે એવું સારા કે?
ખાલી.
જો મિત્રો, અત્યારથી હાર માની ગઈ પાયલ. જો અત્યારથી હાર માની ગઈ છે મિત્રો. એવું નહીં હારવાનું. આ આપણે પેપર આપ્યા એટલે પેપર આપી છે ને એટલે મતલબ આપણે પાસ થઈ જશું મિત્રો, એવું કોશિશ કરવી પડે એમ. કોશિશ કરવાની પાયલ નહીં. ચલો મિત્રો, આપણે નીકળીશું હવે. ચલો, તો રાધનપુરમાં કેટલું ટ્રાફિક જુઓ, કેટલું ટ્રાફિક જામ છે રાધનપુરમાં મિત્રો. એક કલાકથી ટ્રાફિક છે, તો ટ્રાફિક નીકળતું જ નહીં મિત્રો. જો એક કલાકથી ટ્રાફિક છે. જો જે મિત્રો આજ ટ્રાફિક જેવું જેમ કે મેળો ને વરાણાનો મેળો, જબરદસ્ત ટ્રાફિક છે. જુઓ મિત્રો, જો કેટલો ટ્રાફિક છે મિત્રો, જો ટ્રાફિક એ ટ્રાફિક જુઓ મિત્રો. તો મિત્રો સાંજે વાગી ગયા સાડા છ. જો કેવું વાતાવરણ જુઓ મિત્રો, એકદમ વાદળ વાદળ છે. જો વાદળા છે મિત્રો, બહુ વાદળા છે. તો ચલો મિત્રો, આપણે આપણા બાઇક લઈને જઈશું, આપણે બાઇક. તો ચલો નીકળીએ હવે જલ્દી જલ્દી. આટલો મિત્રો કમસે કમ પંદર અઢાર કિલો આટલો મિત્રો, અઢાર કિલોનો. તો ચલો આપણે ટ્રાય કરીએ રે કે નહીં મિત્રો, ટ્રાય કરીએ. જો આ બાટલો ને આમ પકડી ત્રણ પડે આમ રાખવાનું મિત્રો. જો બસ હે આ બીજું ચેલેન્જ મિત્રો, આ હે ને આ બોટલ હે ને
એક હાથે હોય. ના રે લે.
લોક નહીં એટલે લોક નહીં એટલે ના રે મિત્રો. જો આ ના રે મિત્રો, એમ જેમ કે આનો લોક નહીં પકડવાનો ના રે, નકર રે મિત્રો. તો તમે મિત્રો ટ્રાય ના કરતા, ના કે પગમાં વાગશે. તો પ્લીઝ.
અમે તો વગાડીને બેઠા.
તો ફાઇનલી મિત્રો પહોંચી જાય ઘરે આપણે અને વાગી જશે સાત. તો દીવો બત્તી કરી નાખી છે મિત્રો. અને પાલને આપણે પાલને પેપર હતું સીએટીનું, એ પણ આપી આવી પાલ. તો કેવું પેપર લખ્યું કેવું નહીં તો ખબર નહીં મિત્રો. તો હવે પાસ થાય ખબર પડે કે નહીં ખબર પડે મિત્રો. તો સીએટીનું પેપર તો મિત્રો આપણે કિરણ આપી હતું. જો કિરણ સુજો છે, નિકિતા સુજી છે. તો મનીષભાઈએ કિરણ, મનીષભાઈને હવે પેપર આવશે મિત્રો. તો મિત્રો તમે પણ એમાં મહેનત કરજો બાળકોને જોવાય તો. તો તમે કેમ કે સીયુટીનો જો પેપર આપશો ને તમારા બધો ખર્ચ સરકાર ઉપાડે મિત્રો. તો પ્લીઝ મહેનત જરૂર કરજો સીયુટીનો પેપર માટે. તો પ્લીઝ મિત્રો, મારો વ્લોગ આ સરસ લાગ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ જરૂર કરજો અને શેર જરૂર કરજો મિત્રો. તો આજે આટલું, મળીએ બીજા વ્લોગમાં. તો ટાટા, બાય બાય.